મારી આંબોડી પડી ભાઈ.
આબુ વાલી.
હા, આંબોડી પડી, અલગ પડી જાય.
નહીં ચાલે.
ના, આમાં આંબોડી અલગ પડી જાય.
નહીં ચાલે.
ખબર પડી જાય.
બાયા હોય પછી. આજે પેલા કિનારે દરબારસિંહ દાદાની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અમે જઈ રહ્યા હતા ત્યારે અમને જાણવા મળ્યું કે વડિયા ગામમાં બધા રાહ જોઈને ઊભા છે. ત્યારે ખરેખર અહીંયા આવીને જોયું, ગામના વડીલો, યુવાનો, માતા બહેનો, તમારો જે ભાવ છે એ ખરેખર ઢોલ નગારા સાથે ઠંડીમાં અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું અને અચાનક જ અમે આવ્યા છતાં તમારી બધાની આ ઉપસ્થિતિ દર્શાવે છે. ત્યારે બધા માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, કાર્યક્રમ આગળ છે, 8 વાગ્યાનો સમય છે, અમારો પણ અહીંયા જ 8 વાગી ગયેલા છે, એટલે વધારે સમય હું નહીં લઈશ. આજે કવાંટમાં કાર્યક્રમ હતો, આખો દિવસ અમે એ બાજુ હતા. આવતીકાલે દાહોદમાં પણ કાર્યક્રમ છે મારો. ત્યારે હું તમને બધાને એ જ વિનંતી કરીશ કે ચૂંટણીઓને, પાર્ટીઓને બધું તો બરાબર છે, પણ આપણી જે એકતા છે એ એકતા આપણે બધાએ રાખવી પડશે. જો આપણે એક નહીં રહીશું, જાગૃત નહીં રહીશું, તો તમે બધા જાણો છો 28 ગામ પર આજે જોખમ છે. હાઇડ્રો પ્રોજેક્ટના નામે આ લોકો કોઈ પણ જાતની ગ્રામ પંચાયતની સંમતિ વગર, ગ્રામ સભાની મંજૂરી વગર, વ્યક્તિની સહમતિ વગર આપણા અનુસૂચિ 5 વિસ્તારમાં, પેસા 1 વિસ્તારમાં પોલીસનો ઉપયોગ કરીને બારે બાર સર્વે કરી રહ્યા છે. અને એમને એવું છે કે આ ગામડાઓને આપણે અદાણી અંબાણીને આપી દઈશું, આ ગામડાના લોકોને વિસ્થાપિત કરી દઈશું અને આ જળ જંગલ જમીન છીનવી લઈશું. પણ એ સરકારને આપણે બધા એક થઈને ભેગા મળીને આવનારા દિવસોમાં કહેવું પડશે કે આદિવાસી સમાજે જે પોતાનું યોગદાન આ દેશ વિકાસમાં આપ્યું છે અને આજે જે આદિવાસી સમાજની હાલત છે, એ લોકો એક બાજુ અમૃત મહોત્સવ કાઢે છે, વિકાસ મહોત્સવ કાઢે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે. કઈ વાંધો નહીં, તમે બધું જ કાઢો, અમને વાંધો નથી, પણ દેશની આઝાદીમાં લડનારો અમારો આદિવાસી સમાજ, દેશના વિકાસમાં યોગદાન આપનારો આજે અમારો આદિવાસી સમાજ અને ડેમો હોય, રોડ હોય, રસ્તા હોય, નહેર હોય, જીએમડીસી હોય, જીઆઈડીસી હોય, થર્મલ પાવર હોય, બધામાં જ અમે બધી જમીનો આપી છે, બધામાં જ અમે વિસ્થાપિત થયા છે. ત્યારે ભેગા થઈને હવેની સરકારોને આપણે કહી દેવાનું છે કે આદિવાસી વિસ્તારના અમારા 28 ગામો તો દૂર, અમે 1 ઇંચ જમીન પણ હવે અમે આપવાના નથી. અને સાથીઓ, એના માટે અમે પણ તૈયાર છે. આવનારા દિવસોમાં આ વિસ્તારના ગામડે ગામડાની મિટિંગ અમે કરવાના છે, બિન રાજકીય સભાઓ કરવાના છે અને 28એ 28 ગામના લોકોને જે દિવસે કેવડિયા ભેગા થવાનું આહવાન થશે કે છોટાઉદેપુરના કલેક્ટર કચેરીએ ભેગા થવાનું આહવાન થશે, તમારે બધાએ પહોંચી જવાનું છે. આપણે ઉગ્ર વિરોધ આ પ્રોજેક્ટનો આવનારા દિવસોમાં કરવો પડશે. તૈયાર છો બધા?
હા.
કેટલા જણ તૈયાર છો? ઊંચા હાથ કરો.
બધા સર.
બધા જ તૈયાર છો ને?
હા સર.
તૈયાર રહેવું પડશે. આપણે કેટલી વખત આપણા ગામથી, આપણા પરિવારથી, આપણા સમાજથી, આપણી સંસ્કૃતિથી, આપણી પ્રકૃતિથી કેટલી વખત છિન્નભિન્ન થશું? નર્મદામાં થયા, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણા લોકોને વિસ્થાપિત કર્યા, કરજણમાં કર્યા, ઉકાઈમાં કર્યા, રોડ આવવાનો હોય, કોરિડોર આવવાનો હોય, તમામ વખતે આપણે એકબીજાથી વિખૂટા પડ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં સરકારને આપણે કડકાઈમાં કહેવું પડશે, અમે પણ તમારી સાથે છે. જ્યાં પણ સરકાર સામે લડવાનું થશે, એમના તંત્ર, એમની પોલીસ સામે લડવાનું થશે, અમે ને અમારી આખી ટીમ આગળ હશે, પણ તમારે પાછળ અમારી સાથે આવવું પડશે. પહેલો દંડો ખાવાનો હશે, અમે ખાઈશું. પહેલી ગોળી ખાવાની થશે, અમે ખાઈશું, પણ તમારો સહકાર જોઈશે અને તમારે અમારી પાછળ રહેવું પડશે. આપણા ભાગની લડાઈ હવે કોઈ લડવા નથી આવવાનું. તમારા મનમાં હશે કે આ સરકાર અમારા માટે કંઈ વિચારશે, અમારો કલેક્ટર અમારા માટે વિચારશે, અમારો એસપી અમારા માટે વિચારશે, અમારો ડીસીએફ અમારા માટે વિચારશે, એ ભૂલી જજો. આપણી હકની લડાઈ હવે આપણે જ લડવી પડશે અને લડીને આપણે જ હવે જીતવી પડશે, તો જ એનો નિવાડો આવવાનો છે. આપણા ભાગની લડાઈ કોઈ લડી દેવા આવવાનું.